એકદમ ક્રિસ્પી અને પાંચ જ મિનિટમાં બની જતા મરચાંના રિંગભજીયાની રેસિપી લઈને આવી છું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું તો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો તો ચાલો મરચાંના રિંગભજીયા બનાવવાની શરૂઆત કરી દઈએ તો એના માટે અહીંયા મેં સો ગ્રામ મોળા મરચાં લઈ લીધા છે આ રીતના જાડા આવે છે એ લઈ લેવાના છે જેથી કરીને આપણે જે રીંગભજિયા બનાવવાના છે એના માટે રીંગ સરસ બને તો આ રીતે ભાગ કાઢી લઈશું અહીંયા મેં મોળા મરચાં લીધા છે એટલા માટે હું બીયા નથી કાઢતી જો તમે થોડા તીખા મરચાં લીધા હોય તો બીયાનો ભાગ કાઢી નાખવાનો છે તો આ રીતને ચિપ્સમાં કાપી લઈશું જે રીતે આપણે રીંગભજીયા માટે બનાવતા હોઈએ છે થોડીક જાડી રીંગ બનાવવાની છે જેથી કરીને આપણે રીંગ તૂટી ન જાય આ રીતને આપણે બધા મરચાને કાપી લઈશું અને આ રીતના આપણે આપણે માટે કાપી કાપી લેવાના છે તો બધા આ જ રીતે લઈશું અહીંયા સો ગ્રામ મરચા લીધા છે તો આ રીતના કાપીને મેં તૈયાર કરી લીધા છે તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે લીંબુ અને મીઠાના લીધે પાણી બનશે એનાથી જ આપણે આ ભજીયાનું બેટર બનાવવાનું છે એકદમ કોરું મોરું રાખવાનું છે તો આ બંને વસ્તુને મરચાંમાં પહેલાં મિક્સ કરી દઈશું મિક્સ કર્યા બાદ આપણે એને બે મિનિટ માટે રહેવા દઈશું ત્યારબાદ આપણે એમાં આગળની પ્રોસેસ કરીશું હવે એમાં ચપટી હિંગ અને ચપટી હળદર ઉમેરીશું અહીંયા આપણે હળદર થોડીક જ ઉમેરવાની છે ત્યારબાદ એક ચમચી જીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું જો તમને આદું પસંદ હોય તો અહીંયા તમે આદું ખમણીને ઉમેરી શકો છો હવે એમાં આપણે ત્રણ ચમચી ચણાનો લોટ ઉમેરીશું શરૂઆતમાં આપણે ઓછો ઉમેરીશું જરૂર લાગે તો આપણે બાદમાં બીજો ઉમેરીશું જેમ જેમ જરૂર લાગે એટલું જ આપણે અહીંયા ઉમેરવાનો છે આ રીંગભેજિયામાં ચણાનો લોટનું પ્રમાણ ઓછું રાખવામાં આવે છે જેથી કરીને આ રીંગ ભજીયા એકદમ ક્રિસ્પી બને મરચાંને કોટિંગ થઈ જાય એટલો જ આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરવાનો છે તો ત્રણ ચમચી ઉમેર્યો હતો ફરીથી હું બે ચમચી જેટલું ઉમેરી દઈશ થોડું કોટિંગ મને ઓછું લાગે છે તો બે ચમચી ફરીથી મેં ઉમેરી દીધો છે હળવા હાથે મિક્સ કરીશું જેથી કરીને આપણા મરચાં તૂટે નહીં જરૂર લાગે તો આ રીતે પાણીનો છંટકોર લગાવીને મરચાંને કોટ કરી લઈશું ચણાનો લોટમાં ચણાનો લોટ મરચાં સાથે સરસ રીતે ચોટી જાય એ રીતનું આપણે આ કોટિંગ કરવાનું છે તો હળવા હાથે આ પ્રોસેસ કરી લઈશું તો અહીંયા મેં મરચાંના રીંગભજિયા માટેનું સરસ કોટિંગ કરીને તૈયાર કરી લીધું છે આ રીતનું રાખ્યું છે તમે જોઈ શકો છો કે આ રીતનું રાખવાનું છે મરચાં સાથે સરસ રીતે કોટિંગ થઈ જાય એટલો આપણે લોટ ઉમેરવાનો છે કુલ ટોટલ અહીંયા મેં પાંચ ચમચી લોટનો ઉપયોગ કર્યો છે તો હવે આપણે આ ભજીયા તળી લઈએ તો તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે તેલ ગરમ થઈ જાય એટલે એક એક મરચું આ રીતે ઉમેરતા જવાનું છે અને છૂટા છૂટા રે રીતે રાખવાના છે

અહીંયા આપણા ભજીયાનો કલર એકદમ સરસ આવે છે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે હવે આપણે બીજા ભજીયા પણ ઉમેરી દીધા છે તો હવે હવે એ પણ કાઢી લઈશું તમે એકવાર આ અવાજ સાંભળો એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અહીંયા અમે ડુંગળી ટમેટાના કચુંબર અને સોસ સાથે સર્વ કર્યા છે અને ચા જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે તો તમને મારા મરચાંના રિંગ ભીજિયાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો